બિટકોઇનમાં રોકાણ કરવાનું કહીને એક કરોડ ઉપરાંતની છેતરપિંડીના કેસમાં જગદીશભાઈ પટેલને ઝડપી લીધો. ભાવનગર શહેરમાં રહેતા યુવાનને ટેલિગ્રામ અને વોટ્સઅપથી સંપર્ક કરીને બિટકોઇનમાં રોકાણ કરવાનું કહી વિશ્વાસમાં લઈને રોક કરોડથી વધુની છેતરપિંડી થઈ હોવાની નોંધાયેલી ફરિયાદ બાદ આરોપીને ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી છે. ભાવનગર સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ફરિયાદી દીપેશભાઈ લાલજીભાઈ સોલંકીને બિટકોઇનમાં રોકાણ કરવાના મામલે પ્રથમ બત્રીસ હજાર પાંચસો અને ત્યારબાદ મળીને કુલ એક કરોડ આઠ લાખ બાસઠ હજાર બસો ને છેતાલીસ રૂપિયાનું ઓનલાઈન મેળવીને છેતરપિંડી કરી હોવાની ફરિયાદમાં જગદીશકુમાર પરસોત્તમભાઈ પટેલ અમદાવાદવાળાને ઝડપીને ધોરણસર કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. કેમેરામેન બીજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, ભાવનગર.